સમગ્ર ઓબીસી માટે અમારી એક માગણી છે કે જેમ એસસી સમાજને બજેટમાં અનામત એનું બજેટ આપવામાં આવે છે અલગથી, એસટી સમાજને અલગથી 14% બજેટ આપવામાં આવે છે, એમ સમગ્ર ગુજરાતમાં ઓબીસી એ હું માનું ત્યાં સુધી 54થી 55% ઓબીસી સમાજો છે, 146.
ગુજરાતમાં ઓબીસી અનામતનું ભૂત ફરી એકવાર ધણધણ્યું છે. ઓબીસી અનામત મુદ્દે બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ગુજરાતની 27% ઓબીસી અનામતમાં બે ભાગ પાડવાની વાત કરી છે. પીએમ મોદીને પત્ર લખીને એમણે રજૂઆત કરી છે. ગેનીબેન ઠાકોરે 27% ઓબીસી અનામતમાંથી 20% અનામત પછાત ઓબીસી વર્ગોને આપવાની માંગ કરી છે અને ઓબીસીમાં જે જ્ઞાતિઓએ અનામતનો લાભ વધારે લીધો છે એવી જ્ઞાતિઓને ફક્ત 7% જ અનામત મળવી જોઈએ એવી ગેનીબેન ઠાકોરે માંગણી કરી છે. ઠાકોર, કોળી, ધોબી, મોચી, રાવળ અને વણઝારા સહિતની 23થી વધારે પછાત ઓબીસી જ્ઞાતિઓને 27% અનામતમાંથી 20% અનામત આપવા માટે અલગ કોટા ઊભો કરવાની માંગ ગેનીબેન ઠાકોરે કરી છે. ગેનીબેન ઠાકોરે નામ લીધા વગર ઓબીસી સમાજની 5થી 10 જ્ઞાતિઓ પર સીધો આક્ષેપ લગાવ્યો છે કે ઓબીસી અનામતનો લાભ ફક્ત 5થી 10 જ્ઞાતિઓને સૌથી વધારે મળ્યો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે એવા સમયે આ પત્ર લખ્યો છે જ્યારે કે એમણે ખાલી કરેલી વાવ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી પણ યોજાવાની છે. એમણે ઓબીસી અનામતનો લાભ ગુજરાતમાં કઈ જ્ઞાતિઓને કેટલા પ્રમાણમાં મળ્યો છે તેનો સર્વે કરાવવાની માંગ પણ કરી છે. અન્ય રાજ્યોમાં પણ આવી વ્યવસ્થા હોવાનું કહીને મહારાષ્ટ્ર, ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, હરિયાણા, પંજાબ, બંગાળ અને બિહારનો પણ ઉલ્લેખ કર્યો છે. ગેનીબેન ઠાકોરે પત્રમાં લખ્યું છે કે આ રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ઓબીસી અનામતમાં બે ભાગ પાડવામાં આવે અને પછાત ઓબીસી જ્ઞાતિઓને શિક્ષણ અને નોકરીમાં વધારે લાભ આપવામાં આવે. આ સિવાય ગેનીબેન ઠાકોર શું કહી રહ્યા છે, શા માટે એમને પત્ર લખવાની ફરજ પડી અને પત્રમાં શું ભૂલ રહી ગઈ છે એ પણ સાંભળીએ ગેનીબેન પાસેથી.
જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, એસસી, એસટી, ઓબીસી. એમાં સમગ્ર આપણને બંધારણીય રીતે એ 49% અનામત એ અતિ પછાત વર્ગોને વર્ષો પહેલાં આપવામાં આવેલું છે. એમાં થોડું લેટર લખવામાં થોડીક ભૂલ એટલી રહી ગઈ છે અને એ હું સ્વીકારું છું કે અમારી પોતાની માગણી એ ઓબીસી માટે એ રીતે છે કે કોળી ઠાકોર નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જે વસ્તીના ધોરણે 27% અનામત છે, એમાં જેની વસ્તી વધારે હોય એને એ પૈકીમાં જ અનામત આપે. અને બીજી અમારી માગણી એ છે કે ધારો કે 146 જ્ઞાતિ છે, એ જ્ઞાતિ જેને ભૂતકાળની અંદર જે કલેક્ટર હોય, ડીએસપી કે મોટા પોસ્ટિંગમાં હોય, મોટા ધંધા રોજગારમાં હોય, એની આર્થિક સ્થિતિ મજબૂત હોય, આવા પરિવારોને બદલે જે પરિવારોને બિલકુલ ઓબીસીનો લાભ મળ્યો નથી, આવા પરિવારોને સર્વે કરીને એને સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, રાજકીય રીતે કે આર્થિક રીતે જે અનામત આપવાની હોય એ મારી માગણી છે. અને બીજું, સમગ્ર ઓબીસી માટે અમારી એક માગણી છે કે જેમ એસસી સમાજને બજેટમાં અનામત એનું બજેટ આપવામાં આવે છે અલગથી, એસટી સમાજને અલગથી 14% બજેટ આપવામાં આવે છે, એમ સમગ્ર ગુજરાતમાં ઓબીસી એ હું માનું ત્યાં સુધી 54થી 55% ઓબીસી સમાજો છે, 146.
તો અમે એવી માગણી કરીએ છીએ કે 146 સમાજોને એ ગુજરાત સરકારનું કે કેન્દ્ર સરકારનું, ભલે વસ્તી અમારી 55% છે, પણ બંધારણીય રીતે સ્વીકારેલી બાબત 27% છે. તો ગુજરાત સરકારનું અને કેન્દ્ર સરકારનું બજેટ એ ઓબીસી સમાજોને 27% પ્રમાણે બજેટ મળે એ અમારી સૌથી મોટી માગણી છે. અને આ બાબતમાં અમે અવારનવાર મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી. અમે કોઈ સમાજોને આમાંથી ઓછો લાભ મળે કે વધારે લાભ મળે એ વાત નથી, પણ જેનું વસ્તીનું ધોરણ વધારે હોય એને તમે વધારે અને જે અતિ પછાત હોય એને તમે વધારે આપવા માટેનો પ્રયત્ન કરો. અને આજ ધારો કે ગુજરાત સરકારના વિવિધ નિગમો છે, માલધારી નિગમ છે, કોળી ઠાકોર સમાજ નિગમ છે, દરજી સમાજ, એવા અનેક નિગમો છે. એ નિગમોમાં જે વસ્તીના ધોરણે એને બજેટ મળવું જોઈએ એ નથી મળતું અને એના કારણે એને લોન પણ મળતી નથી, ચાહે વિદ્યાર્થીની હોય કે એને ધંધા રોજગાર માટેની હોય. તો આ બાબતમાં હું સ્પષ્ટ ક્લિયરતા કરવા માગું છું કે લેટરમાં થોડી ઘણી ભૂલ એટલા માટે કહું કે 20% કે 7% નહીં, પણ 27% તો બંધારણીય જોગવાઈ છે જ. એમાં માગણી અમારી માત્ર એટલી છે કે જે સમાજો ઘણા હોય એને થોડું વધારે મળે અને એની આર્થિક વર્તમાન સ્થિતિને જોઈને મળે અને ગુજરાત સરકારનું, કેન્દ્ર સરકારનું બજેટ એ આ ઓબીસી સમાજને વસ્તીના ધોરણે મળે એવી અમારી માગણી છે.